સુરેન્દ્રનગરના સાયલામાં સિક્યુરિટી ગાર્ડ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ચાર જેટલા શખ્સોએ ભાવેશ અઘારા નામના વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો. ભાવેશ અઘારાએ હાઈવે ઉપર ચાલતા ગેરકાયદે કામકાજને અટકાવવા માટે કહ્યું હતું, જેની અદાવત રાખીને માથાભારે શખ્સોએ ભાવેશ પર હુમલો કર્યો હતો. હુમલામાં ભાવેશ અઘારા ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ ઘટનાથી રોષે ભરાયેલા ઇજાગ્રસ્તના પરિવારે કલાકો સુધી પોલીસ મથકે હોબાળો મચાવ્યો હતો. લોકોને વિખેરવા માટે પોલીસ કાફલો બોલાવવાની ફરજ પડી હતી. હુમલાખોરોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવાની પરિવારે માંગ કરી છે. સંવાદદાતા પરેશ જોડાયા છે ફોનલાઈન પર. પરેશ, સુરેન્દ્રનગરના સાયલાની આ ઘટના સામે આવી છે. સિક્યુરિટી ગાર્ડ ઉપર જીવલેણ હુમલો કરાયો હતો. શું હતી સમગ્ર ઘટના?
જી, ચોક્કસ જણાવી દઈએ તો સાયલાના સાયલા ખાતે સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા ભાવેશ અઘારા નામના વ્યક્તિ પર ચાર લોકોએ પાઇપ અને ધોકા વડે હુમલો કર્યો હતો. જ્યારે પરિવારોએ જ્યારે ઈજાગ્રસ્તને પરિવારો દ્વારા હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો અને એવી માગણી કરવામાં આવી હતી, જ્યાં સુધી આ ગોરખ ધંધાના આરોપીઓને પકડવામાં નહીં આવે ત્યાં સુધી ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવાની મનમાની કરી હતી અને પોલીસ દ્વારા બળજબરીપૂર્વક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને ચાર લોકો વિરુદ્ધ એટ્રોસિટી કલમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
જી પરેશ, આભાર.